નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બતાવી રહ્યા છીએ કૃષ્ણ જન્માષ્ટમીનું શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ ગણાતો ભગવાન કૃષ્ણના જન્મનો પવિત્ર તહેવાર જન્માષ્ટમી દર વર્ષે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. વર્ષ 2025માં ભગવાન કૃષ્ણનો 5252મો જન્મોત્સવ ઉજવાશે. આ દિવસે ભક્તો ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરીને, ઉપવાસ કરીને, વિવિધ કાર્યક્રમનું આયોજન કરીને જન્મોત્સવ ઉજવે છે. આ વર્ષે જન્માષ્ટમી 16 ઓગસ્ટે ઉજવાશે. જન્માષ્ટમી પર વિવિધ ધાર્મિક કાર્યો માટે શુભ મુહૂર્ત આપેલા છે. ઉદય તિથિ એટલે કે 16 ઓગસ્ટના રોજ સવારથી વ્રત શરૂ થશે. 16 ઓગસ્ટની રાત્રે લડ્ડુ ગોપાલને જળાભિષેક અને પંચામૃત સ્નાન કરાવવામાં આવશે. આ કાર્યો શુભ મુહૂર્તમાં કરવા શ્રેષ્ઠ રહેશે. તો આવો જાણી લઈએ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત 16 ઓગસ્ટના રોજ સવારે 4:24થી 5:07 સુધીનું રહેશે. આ સમયે જન્માષ્ટમીના પવિત્ર સ્નાન અને ઉપવાસનો સંકલ્પ લેવો શુભ રહેશે. વિજય મુહૂર્ત 16 ઓગસ્ટ બપોરે 2:37થી 3:30 સુધીનું રહેશે. આ મુહૂર્ત ખાસ ધાર્મિક વિધિઓ અને સંકલ્પ સાથે કરવામાં આવેલા દાન માટે શુભ છે. ગોધુલી મુહૂર્ત 16 ઓગસ્ટ સાંજે 7:22 સુધી. આ મુહૂર્ત સાંજની પૂજા અને લડ્ડુ ગોપાલની આરતી માટે શુભ રહેશે. અને મધ્યરાત્રિ મુહૂર્ત છે 16 ઓગસ્ટ રાત્રે 12:04થી 12:47 સુધીનું. આ મુહૂર્તમાં તમે લડ્ડુ ગોપાલને જળાભિષેક અને પંચામૃત સ્નાન કરવા માટે શુભ અને લાભદાયી રહેશે. હવે જાણી લો પૂજા વિધિ. શ્રી કૃષ્ણના જન્માષ્ટમીના દિવસે સ્નાન કર્યા પછી મંદિર સાફ કરો. હવે એક પાટલો કે બાજટ લો અને તેના પર લાલ કપડું પાથરો. બાજટ પર એક વાસણમાં ભગવાન કૃષ્ણની મૂર્તિ મૂકો. હવે દીવો પ્રગટાવો અને ધૂપ પણ પ્રગટાવો. ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરો, હે ભગવાન કૃષ્ણ, કૃપા કરીને હમારા ઘરે પધારો અને પૂજા ગ્રહણ કરો. શ્રી કૃષ્ણને પંચામૃતથી સ્નાન કરાવો. પછી તેમને ગંગાજળથી સ્નાન કરાવો. હવે કૃષ્ણને બહાર કાઢીને સ્વચ્છ વસ્ત્રથી લૂછી લો. હવે શ્રી કૃષ્ણને વસ્ત્ર પહેરાવીને શણગારો. ભગવાન કૃષ્ણને દીવો બતાવો. આ પછી ધૂપ બતાવો. અષ્ટગંધ, ચંદન અથવા કંકુનું તિલક લગાવો અને તિલક પર અક્ષત એટલે કે ચોખા પણ લગાવો. માખણ, ખાંડ અને અન્ય નૈવેદ્યની વસ્તુઓ અર્પણ કરો અને ખાસ કરીને તુલસીના પાન અને પંજરી અર્પણ કરો. પીવા માટે ગંગાજળ પણ મૂકો. તો મિત્રો, આ હતો જન્માષ્ટમીનો શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.